ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડના કપાસના વીસ કિલોના ભાવ તેરસો ચાલીસથી સત્તરસો વીસ સુધી જોવા મળ્યા હતા અને આવક છે તે બાવીસો ક્વિન્ટલ જેટલી હતી. આપણે મણમાં ગણતરી કરીએ તો અગિયાર હજાર મણ કપાસ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે જોવા મળ્યો હતો. ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં ખૂબ સારો એવો સુધારો ધીમે ધીમે થઈ રહ્યો છે. કપાસ બજારનો સંપૂર્ણ અભ્યાસ કરીને તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે ખુદ નક્કી કરવું પડશે કે મારે મારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો. છેલ્લા બે દિવસથી કપાસના ભાવમાં ખૂબ સુધારો જોવા મળી રહ્યો છે. આપણે આશા રાખીએ કે આવનારા સમયમાં ખેડૂતોનો ખેતરમાં કપાસ બચી જાય અને ખૂબ સારી એવી કપાસ બજારનો લાભ આપણા ખેડૂત મિત્રોને મળે તેવી આશા સાથે ખેડૂત મિત્રો, આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.